શહેરના વીજ ગ્રાહકો માટે એક સારા સમાચાર છે. DGVCL દ્વારા શરૂ કરાયેલી ઉર્જા કનેક્ટ નામની ખાસ પહેલ હવે અત્યંત લોકપ્રિય બની છે. પીપલોદ ડિવિઝનમાં આવેલા ફ્રન્ટ ઓફિસ કોન્સેપ્ટ હેઠળ હવે તમામ પ્રકારની વીજ સંબંધિત ફરિયાદોનું નિરાકરણ માત્ર 5 મિનિટમાં થઈ જાય છે. એક જ સ્થળે મીટર બદલાવ, બિલમાં ભૂલ, નામ સુધારણા જેવી તમામ સેવાઓ સરળતાથી ઉપલબ્ધ છે. ગ્રાહકો માટે ટેકનોલોજી આધારિત આ વ્યવસ્થા કાર્યક્ષમતાની દ્રષ્ટિએ અનુપમ સાબિત થઈ રહી છે. જો આવી જ સેવાઓ તમામ ઝોનમાં ઉપલબ્ધ થાય તો લાખો ગ્રાહકોને મોટો લાભ મળી શકે.
વીજ ગ્રાહકોની ફરિયાદોનું ઝડપી નિવારણ થાય, તેમના સમય અને ઉર્જાની બચત થાય તે હેતુથી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની પહેલ ઉર્જા કનેક્ટ નામની ફ્રન્ટ ઓફિસ કોન્સેપ્ટ સુવિધા અત્યંત લોકપ્રિય બની છે. સુરત સિટી સર્કલના પીપલોદ ડિવિઝનના એક જ સેન્ટર પરથી તમામ પ્રકારની ફરિયાદોનું સમાધાન માત્ર 5 મિનિટની અંદર કરવામાં આવે છે. DGVCLની સેવાને ટૂંકા ગાળામાં ભવ્ય સફળતા મળી છે. 27 જાન્યુઆરી 2025ના રોજ શરૂ કરાયેલી આ સેવા દ્વારા છેલ્લા 5 મહિનામાં 9660 ગ્રાહકોની ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવ્યું છે.
આપને જણાવવા માગું છું કે અમોએ સુરત સિટી સર્કલના પીપળોદ ડિવિઝનની અંતર્ગત એક આ નવી પહેલ ચાલુ કરી છે કે જેમાં અમારા જે વીજળીના ગ્રાહકો હોય છે એમને અમારી વિવિધ ઓફિસો પર જઈ અને એમની કમ્પ્લેનો, માહિતી વગેરે લેવાનું થતું હતું. એમની જગ્યાએ અમે આ એક ફ્રન્ટ ઓફિસ કન્સેપ્ટમાં કે કન્ઝ્યુમરોએ એક જ જગ્યાએ આવવાનું, એમને બીજા કોઈ ટેબલ પર જવાનું નહીં, એક જ ટેબલ પર એમને જે કંઈ સમસ્યાઓ જે છે એનું નિવારણ માટેની તમામ પ્રક્રિયાઓ ત્યાંથી જ થાય અને અમારે એમાં બીજા કંઈ કામ કરવાની જરૂર હોય તો એનું ફોલોઅપ પણ અહીંયાથી જ લેવાય એવી વ્યવસ્થા ઊભી કરી છે. અને એ વ્યવસ્થાને અમે ઉર્જા કનેક્ટ ના નામથી ઓળખીએ છીએ અને એમાં અમારા માનવંતા ગ્રાહકોને એક જ જગ્યાએ તમામ સુવિધાઓ મળી રહે એ ટાઈપની અમે વ્યવસ્થા કરી છે.
સુરત સિટી સર્કલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ભરત ગોધાણીએ જણાવ્યું કે અગાઉ વીજ ગ્રાહકોને વિવિધ ઓફિસોમાં જઈને ફરિયાદ દાખલ કરવી પડતી હતી, પણ હવે ઉર્જા કનેક્ટ સેવા થકી એક જ ટેબલ પરથી તમામ વીજ સેવા મળી રહે છે. આ કોન્સેપ્ટમાં ગ્રાહકોને એક જ સ્થળે તમામ પ્રકારની વીજ સેવા સંબંધિત તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. વધુમાં તેમણે કહ્યું કે દરરોજ સવારે 10:20થી સાંજના 6:10 દરમિયાન વીજ બિલમાં ભૂલ, મીટર બદલાવ, વીજ પુરવઠાની સમસ્યા, નામ એડ્રેસમાં સુધારો, નવા કનેક્શન માટે અરજી વગેરે કામગીરી થાય છે. ગ્રાહકોને ટોકન આપી છ અલગ અલગ ડેસ્ક પર સેવા આપવામાં આવે છે, જેના કારણે કોઈ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી પડતી. DGVCLના ઉર્જા કનેક્ટ દ્વારા ટેકનોલોજી અને ગ્રાહક સેવા વચ્ચે ઉત્તમ જોડાણ સ્થાપિત થયું છે.
હું અહીંયા ડીજીવીસીએલમાં આવી છું વેસુ ખાતે.
અહીંયા મારું કામ હતું, મારા નવા મીટરના ટેસ્ટિંગ માટેનું રિપોર્ટિંગ કરવાનું હતું. એના માટે અહીંયા મારું કામ ફક્ત 5 મિનિટમાં પતી ગયું અને એટલું સરળતાથી પતી ગયું કે ખરેખર જે ડીજીવીએલ્સ માટેના અમારા જે બીજા એરિયાના હતા એના કરતાં બેટર છે. અને આવું હું ઈચ્છું છું કે બધા એરિયામાં તમે કરો. જે તમે સિટિંગની વ્યવસ્થા કરી છે, જે ટોકનની વ્યવસ્થા કરી છે, જે રીતે ડેસ્ક પર વારાફરતી જવાય છે, કોઈ લડાલડી નથી અને એટલું બેટર લાગ્યું છે. અમને લોકોને ફીલ થાય છે કે હા, એક ફાઇવ સ્ટાર હોટલમાં આવ્યા ને એવું ફીલ થાય છે.
ફક્ત 5 મિનિટમાં ફરિયાદનું નિવારણ, પ્રીતિબેન પટેલે ડીજીવીસીએલની સુવિધાને બિરદાવી. જહાંગીરપુરાની સામર્થ્ય સોસાયટીના 43 વર્ષીય વીજ ગ્રાહક પ્રીતિબેન પટેલે જણાવ્યું હતું કે હું પીપલોદમાં નવા મીટરની ટેસ્ટિંગ report અંગે ફરિયાદ લઈને આવી હતી. ફક્ત 5 મિનિટમાં જ મારી ફરિયાદનો ઉકેલ આવી ગયો. અગાઉ આવા એક કામ માટે અલગ અલગ ઓફિસોના ચક્કર મારવા પડતા, જ્યારે હવે આ કામગીરી બહુ સરળ બની ગઈ છે. અહીં તમામ વીજ સુવિધાઓ મળી રહી છે. મશીનથી ટોકન આપવામાં આવે છે. છ ડેસ્કમાંથી જે ડેસ્ક પર ટોકન નંબર આવે ત્યાં જઈને સીધો ઉકેલ મળે છે. સમય મુજબ ડીજીવીસીએલ દ્વારા સરાહનીય પરિવર્તન કરવામાં આવ્યું છે. વીજ ગ્રાહકો માટે આવી સુવિધા બદલ ડીજીવીસીએલની ટીમને અભિનંદન આપ્યા હતા. આભવા ગામના ઇન્દુબેન પટેલને સ્માર્ટ સર્વિસ સેન્ટરનો સુખદ અનુભવ થયો.
મેં આભવાથી આવેલી છું. મારું નામમાં ફેરફાર કરવાનું હતું, પણ 5 જ મિનિટમાં મારું કામ થઈ ગયું. મને ઘણું સારું લાગ્યું. બહુ ચેન્જ લાગે છે. તરત જ મારું કામ થઈ ગયું. પહેલાં લાઇનમાં ઊભું રહેવું હતું, લંચ ટાઈમ પડી જતો હતો. અત્યારે તરત જ મારું કામ થઈ ગયું.
આભવા ગામના વીજ ગ્રાહક ઇન્દુબેન પટેલે જણાવ્યું હતું કે મારે વીજ બિલના નામમાં સુધારો કરાવવાનો હતો, જ્યારે મને ખબર પડી કે વેસુ પીપલોદના ડીજીવીસીએલ ડિવિઝનમાં વીજ ગ્રાહકો માટે વિશેષ સેવા શરૂ થઈ છે, ત્યારે અહીં આવતા ફક્ત 5 મિનિટમાં જ બિલના નામમાં જરૂરી સુધારો થઈ ગયો. આ સેન્ટર દ્વારા ઝડપથી ફરિયાદોનું નિરાકરણ થાય છે અને ગ્રાહકોને કોઈ જ અડચણ પડતી નથી. ડીજીવીસીએલના તમામ સેન્ટરોમાં આ સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ, જેથી વધુ લોકો લાભ લઈ શકે.